પ્રસિદ્ધ સિરિયલ તારક મહેતાના ઉલ્ટા ચશ્મા ટીવી કલાકાર એવા મુનમુન દત્તા ઉર્ફે બબીતા તેમના દ્વારા અનુસૂચિત જાતિ તથા દલિત સમાજનું અપમાન કરતા શબ્દનો ઉપયોગ કરતા તેની સામે ભારતીય કાયદાકીય અનુરૂપે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધવાની માંગ સાથે સુરતમાં સ્વાભિમાન સંગઠન સંસ્થા દ્વારા કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં બબીતાનું પાત્ર ભજવનાર મુનમુન દત્તાએ તાજેતરમાં જ પોતાની એક વિડીયોમાં જાતિગત શબ્દોનો ઉપયોગ કર્યો હતો. આ વીડિયો અંગે અનેક લોકોએ આપત્તિ દર્શાવી હતી. મુનમુન દત્તને પોતાની ભૂલ ધ્યાનમાં આવતા તેણે આ વીડિયો સોશિયલ મીડિયામાંથી ડિલીટ કરી નાખ્યો છે અને યુટ્યુબમાં એડિટ કરી નાખ્યો છે. જોકે તેમ છતાં લોકોનો આક્રોશ શાંત થયો ન હતો. ત્યારબાદ મુનમુને માફી માંગી હતી. ત્યારે દેશભરમાં મુનમુન દત્તા સામે અનુસૂચિત જાતિ તથા દલિત સમાજ દ્વારા વિરોધ કરાયો હતો અને સુરતમાં સ્વાભિમાન સંગઠન સંસ્થા દ્વારા સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી મુનમુન દત્તા સામે એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો નોંધવાની માંગ કરી હતી.
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે અને હું સ્વાભિમાન સંગઠન સંસ્થાનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું. આજે બે દિવસથી સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તારક મહેતા ઉલ્ટા ચશ્માના કલાકાર એવા બબીતા ઉર્ફે મુનમુન દત્તા દ્વારા વાલ્મીકી સમાજ માટે અભદ્ર ટિપ્પણી કરી છે, જે સમાજને ભંગી જેવું શબ્દથી ઉપચારી એનું અપમાન કર્યું છે. અને આજે જે આ સમાજ સફાઈ સાથે સંકળાયેલી સમાજ છે, તેઓ સફાઈ કરીને લોકોનું આરોગ્ય સાચવવાનું આ સમાજ કામ કરતું હોય તો એનું અપમાન કેમ? જેના વિરોધમાં આજે અમે કલેક્ટર કચેરી તેમજ પોલીસ કમિશનરમાં આવેદનપત્ર આપી આ કલાકાર પર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય તેવી માંગણી કરવા આવી છે. જો આ ગુનામાં આ ગુનેગારને જો સંતોષ છાવરવામાં આવશે તો આ આવતા સમયમાં સફાઈની કામગીરી બંધ કરી જલદમાં જલદ આંદોલન કરીશું, એની પણ આજે અમે ચીમકી આપી છે.
સ્વાભિમાન સંગઠન સંસ્થા દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારાઈ હતી કે જો અભિનેત્રી સામે પગલાં ન લેવાશે તો આગામી સમયમાં જ્વલંત આંદોલન કરીશું તેમ પણ જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty four news.